શ્વેતાબેન જગદીશભાઈનો દીકરો, વિજયાબાઈ શાંતિલાલનો લાડકવાયો, હું તીર્થ જગદીશભાઈ નાકરાણી અત્રે ઉપસ્થિત સર્વે વડીલોને અમારી હૃદય મસ્તકથી નમન કરું છું. મને શું થવું ગમે? આ પ્રશ્ન નાનકડો છે, પણ જ્યારે મન ટંટોળીને ઉત્તર આપવાનો થાય ને ત્યારે ઉત્તર આભ જેવો વિરાટ લાગે છે. ક્યારેક થાય આઈએસ બની દેશની સેવા કરું ને વિચાર આવે કે આટલી મોટી સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કર્યા બાદ નેતાઓના હાથની કઠપૂતળી બની શું હું દેશની સેવા કરી શકીશ? ક્યારેક થાય આઈ ડૉક્ટર બનું, તો ક્યારેક થાય પોલીસ બનું, ક્યારેક થાય એન્જિનિયર બનું, તો ક્યારેક થાય પોલીસ પાયલટ બનું. હું શું બનું? પછી કલ્પનાના ઘોડે ચડી દેશ રક્ષા હેતુ સૈનિક પણ બનું, તો ભારતનું ભાવિ ઘડવા માટે શિક્ષક પણ બનું. હું શું બનું? પછી અંતરની આત્માને પોકારું, ઉગાડું અંતરની આંખને, ને સ્મરણ થાય હું આ પૃથ્વી પર માનવી રૂપે ઉતર્યો છું તો પહેલાં એક સાચો માનવ બનું. ન બનવા માંગુ હું કોઈ ગામનો સરપંચ કે દેશનો નેતા. ન બનવા માંગુ હું કોઈ ગામનો સરપંચ કે દેશનો નેતા. હું તો બસ એક સાચો માનવ બનવા માંગુ, દેશનો સાચો નાગરિક. જગત તો ઘણું વિરાટ છે, પણ મારું મન એક નાનકડા વર્તુળમાં જ વસે છે. આ જ કારણ છે કે બનતા તો હું હિમાલય બનું, પરંતુ પહેલાં એક સાચો માનવ બનું. કોઈના રસ્તામાં ફૂલ ન પાથરી શકો તો કંઈ નહીં, પરંતુ કાંટા તો ન જ પાથરવા જોઈએ. કોઈના રસ્તામાં ફૂલ ન પાથરી શકો તો કંઈ નહીં, પરંતુ કાંટા તો ન જ પાથરવા જોઈએ. વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. અસ્તુ.